ગુડ મોર્નિંગ મિત્રો, આજ સવાર સવારમાં મારા ગાડીનો નજારો તમે જુઓ કેવો થઈ ગયો છે. હા, જોરદાર ઠંડી છે. ગાડી આગળ કેવું થઈ ગયું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાબારી. મિત્રો, અમે જોધપુર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કેવા સુંદર મજાના પાછળ પહાડ છે. હોટલે ઊભા છીએ ચા પીવા માટે. 10-15 મિનિટ પછી અમે અહીંયાથી નીકળીશું. તો બન્યા રહેજો મારા બ્લોગમાં અને કોમેન્ટ કરજો, જય બાબારી લખજો. હવે અમે અહીંથી ચા નાસ્તો કરીને હવે નીકળીએ છીએ. અમારા શૈલેષભાઈ બેસી ગયા ગાડીમાં. શૈલેષભાઈ, ચેવી લાગી હોટલ?
હોટલ સારી છે.
એક નંબર હે.
એક નંબર.
હવે અમે રણુજા માટે નીકળીએ છીએ અહીંથી જોધપુરથી. બનાવી રહેજો અમારા વિડીયોમાં. જો મિત્રો, અમારા શૈલેષભાઈ ડ્રાઈવ કરી રહ્યા છે, આખી નાઇટની ડ્રાઈવ કરી રહ્યા છે. રાતના અમે હોમબંદા 3-4 વાગે જેવા ઊંઘી ગયા હતા અને સવારે 8 વાગે હોમબંદાથી નીકળીને અમે કન્ટિન્યુ અમારી ડ્રાઈવ, અમારી જર્ની અમે પૂરી કરવા જઈ રહ્યા છીએ રામદેવરા. બસ હવે અહીંથી રામદેવરા 150 કિલોમીટર દૂર છે. બન્યા રહો અમારા વિડીયોમાં. અહીંયા આર્મીની ટ્રકો કેવી જાય છે જો. ફાઇનલી મિત્રો, અમે દેચુ ગામે આવી ગયા છીએ. હવે અહીંયાથી રણુજા 60 કિલોમીટર દૂર છે. તો કોમેન્ટમાં બધા લખજો જય બાબારી, જય રામાધણી. જુઓ મિત્રો, રાજસ્થાનના રોડના અને રોડ સાઈડના દ્રશ્યો કેવા છે. બહુ સુંદર દ્રશ્ય છે. આ એક મંદિર આવ્યું છે, એ પણ બાબા રામદેવપીરનું મંદિર હતું નાના. તમે જોઈ શકો છો આ માટીના ઢેર, બહુ ઊંચા ઊંચા ઢેર છે માટીના. હવે બધો રણ વિસ્તાર ચાલુ થઈ ગયો છે. રણુજાથી 50 કિલોમીટર દૂર છે હવે.
ફાઇનલી મિત્રો, આપણે પોખરણ પહોંચવા આવ્યા છે. 3 કિલોમીટર બાકી છે પોખરણ. વાગ્યા છે બપોરના 12:30. બસ હવે 10-15 મિનિટમાં પોખરણ પહોંચી જઈશું, એના પછી રણુજા. ફાઇનલી મિત્રો, અમે પોખરણ પહોંચી ગયા છીએ. આ પોખરણ સિટી છે. હા, રોડનું કામકાજ ચાલુ છે હવે કણ. ફાઇનલી મિત્રો, અમે રણુજા અને પોખરણ વચ્ચે છીએ. અહીંયા અમે એક ધર્મશાળા લીધી છે, ડીસા માનવ સેવા ટ્રસ્ટ ધર્મશાળા. તમને રૂમ બતાવીએ કેવો રૂમ છે, પછી તેનું ભાડું કહીશું અમે તમને. તમે પણ અહીંયા રોકાઈ શકો. આ રીતનો રૂમ છે, ડબલ બેડ, ચાર્જિંગ અને ગરમ પાણીની પણ પૂરેપૂરી વ્યવસ્થા છે. બહુ સરસ ધર્મશાળા છે, તમે પણ અહીંયા રોકાઈ શકો છો. નાહી ધોઈને અમે તૈયાર થઈ ગયા છે. હવે જઈશું હવે રણુજાના રોમાપીરના અમે બાર બીજના ધણીના દર્શન કરવા જઈશું.
દર્શન કરવા જઈએ.
બાબારી બડા બાદશાહ. મિત્રો, આ ધર્મશાળા છે, રામદેવરા ડીસા માનવ સેવા ટ્રસ્ટ. હવે નાહીને અમે રણુજા જવા નીકળી ગયા છીએ. અહીંથી 7 કિલોમીટર છે. અમે તમને બતાવીએ, ત્યાંના દર્શન પણ કરાવીએ. જય બાબારી. મિત્રો, અમે જમવા આવી જાય માનવે રેસ્ટોરન્ટ કાઠિયાવાડી, જે ગુજરાતી છે. ફાઇનલી મિત્રો, રણુજાનો ગેટ આવી ગયો છે, વાળીનાથ પ્રવેશ દ્વાર.
અરે ગેટ તમે ક્યાં?
મિત્રો, ફાઇનલી અમે રણુજામાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે રણુજામાં હાલ તારીખ 15/12/2025, આજની તારીખ, બપોરના 3 વાગ્યા છે. કોઈ ટ્રાફિક નથી. તમે જોઈ શકો છો, કોઈ એટલે કોઈ ટ્રાફિક નથી.
મિત્રો, રણુજા રામદેવરાની માર્કેટ છે. તમે જોઈ શકો છો કેટલા મસ્ત મસ્ત રમકડા મળે છે. આ સ્ટુડિયો છે, તેને પણ ફોટો પડાવવો હોય તો પ્રેમ સ્ટુડિયો કલર લેબ. ફાઇનલી મિત્રો, અમે રામદેવ પીર મંદિરમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, કોઈ ટ્રાફિક, કોઈ લાઈન નથી મિત્રો. જય બાબારી. નમસ્કાર દોસ્તો, ફાઇનલી અમે મંદિરમાં આવી ગયા છે. આ પાછળ છે ત્યાં મંદિર છે, તો મોબાઈલ એલાઉડ નથી, મોબાઈલ લઈ લે છે. માટે ત્યાં તમને દર્શન ના કરાવી શકું, બહારથી કરાવું છું. તમે જોઈ શકો છો આ મંદિરનો નજારો છે. આ બહુ મસ્ત રણુજાના મંદિર છે રણુજામાં. જય બાબારી. તો તમે જોઈ શકો છો, પાછળ રામાપીરના ત્રણ ઘોડા છે મોટા. એ પણ અમે બધા માનતાઓ રાખે છે. ત્યાં ચુંદડીઓ અને પ્રસાદી પણ ચડે છે. મિત્રો, આ રણુજા મંદિરનો જવાના અંદરનો ગેટ છે. મિત્રો, રામાપીરના મંદિરના પાછળ તળાવ છે. જો તમે તળાવનો નજારો જોઈ શકો છો. મિત્રો, અમે દર્શન કરીને હવે નીકળી ગયા છીએ અમારા રૂમ તરફ. પછી અમે જઈશું પોકરણગઢ કિલ્લો જોવા માટે, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. ફાઇનલી મિત્રો, અમે પોકરણગઢ કિલ્લો જોવા માટે આવી ગયા છે. હું તમને બતાવું બહારથી નજારો. ના. ફાઇનલી મિત્રો, અમે કિલ્લામાં એન્ટ્રી મારી દીધી છે. તમે જોઈ શકો છો. અંદરથી કિલ્લો કંઈક આવો દેખાય છે. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, આ કિલ્લો છે, પોકરણગઢનો કિલ્લો. કિલ્લાના અંદરનો દ્રશ્ય છે, તમે જોઈ શકો છો.
ઉપરથી આ રીતનું દેખાય છે કંઈક કિલ્લો. તમે જોઈ શકો તો ઘણા બધા ટુરિસ્ટ આવેલા છે. કિલ્લાની ટિકિટ છે, પોકરણગઢ કિલ્લાની ટિકિટ છે, 50 રૂપિયા ટિકિટ છે અને પાર્કિંગના ફોર વ્હીલરના 50 છે, ટુ વ્હીલરના 20 રૂપિયા છે. તમે મિત્રો જોઈ શકો છો, કિલ્લાની અંદર આ જૂની જૂની મૂર્તિઓ છે.
એ તમે જોવાનું.
આ પોકરણગઢ કિલ્લાનો અંદરનો નજારો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અમારા રૂમથી આ બહારનો નજારો, વ્યૂ કેવો આવે છે. અમે રણુજાના રામાપીરના દર્શન કરીને, પોકરણગઢ કિલ્લો ફરીને પાછા રૂમ પર આવી ગયા છીએ. આ રસ્તો તમે જુઓ છો, સીધો રણુજા જાય છે. કોમેન્ટમાં જય બાબારી લખજો. હવે અમે રાતના અહીંયાથી રૂમ પરથી 1 વાગે નીકળવાના છીએ. અમારા બ્લોગમાં બનાવી રહેજો. જય બાબારી. જો મિત્રો, આ રાતનો નજારો છે પોકરણગઢ અને રણુજા વચ્ચે. રાતના 8 વાગી ગયા છે, રૂમ ઉપર આવી ગયા છે. રણુજામાં બહુ સખત ઠંડી પડી રહી છે હાલ. હવે અમે ઊંઘીશું અને રાતના 12 વાગેથી મોડીને 1 વાગ્યેથી અમે નીકળવાનું છે રૂમથી. તો બન્યા રહેજો. ગુડ નાઇટ, જય બાબારી.